નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એએમટીએસ અને બીઆરટીએસની કાલુપુર તરફના કેટલાક રૂટ બંધ કરી દેવામાં આવ્યા છે. ભગવાન જગન્નાથજીની આજે એકસો ને સુડતાલીસમી રથયાત્રાને લઈને રથયાત્રા રૂટ પર આવતા એએમટીએસ અને બીઆરટીએસ બસોના રૂટમાં કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે. એએમટીએસના દસ રૂટ બંધ અને એકોતેર રૂટમાં ફેરફાર અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. બીઆરટીએસના ચાર રૂટ બંધ કરી દેવામાં આવ્યા છે. પાંચ બસ રૂટમાં આંશિક ફેરફાર કરાયો છે. બીઆરટીએસના બત્રીસ બસ સ્ટેન્ડમાં ઓપરેશન બંધ રહેશે. એએમટીએસ દ્વારા છ બસ રૂટ ટૂંકાવવામાં આવ્યા છે અને દસ રૂટ બંધ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદી માહોલમાં કાકરાપાર ડેમ પાણીથી ઉભરાયો છે. રાજ્યમાં ચોમાસું જામ્યું છે તેવામાં માંડવીનો કાકરાપાર ડેમ છલકાયો હોવાના સમાચાર સામે આવ્યા છે. કાકરાપાર ડેમની સપાટી એકસો ને સાઠ ફૂટ છે, જે સપાટીથી શૂન્ય પોઈન્ટ પચાસ ફૂટથી ઓવરફ્લો થતાં પાણી છલકાયા હતા. ડેમ છલકાતા આહલાદક દ્રશ્યો સર્જાતા સહેલાણીઓ જોવા ઉમટ્યા હતા. આગામી સમય માટે કાકરાપાર ડેમ સુરત તેમજ ભરૂચના ખેડૂતો માટે આશીર્વાદ નીવડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરનાથ યાત્રા બે હજાર ચોવીસ. ચોમાસાના ભારે વરસાદથી સમગ્ર દેશમાં ખરાબ હાલત છે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં તો વાદળ આફત બનીને વરસી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં પણ ચોમાસું દસ્તક આપવા લાગ્યું છે, જેની સૌથી પહેલી અસર અમરનાથ યાત્રા પર જોવા મળી છે. ખરાબ હવામાનને કારણે અમરનાથ યાત્રા રોકી દેવામાં આવી છે. જમ્મુ પોલીસે એડવાઇઝરી પણ જારી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીર કુલગામમાં એન્કાઉન્ટરની ઘટના સામે આવી છે. જમ્મુ કાશ્મીરના કુલગામમાં આતંકવાદીઓ સાથે અથડામણમાં એક જવાન શહીદ થઈ ગયો છે. કુલગામના મુદરગામ વિસ્તારમાં ચાલી રહેલા એન્કાઉન્ટરમાં પહેલા જવાન ઘાયલ થઈ ગયો હતો અને ત્યારબાદ તેમને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેમનું મૃત્યુ થઈ ગયું છે. આ વિસ્તારમાં હજુ પણ ઓપરેશન ચાલુ છે અને વિસ્તારમાં ત્રણથી ચાર આતંકવાદીઓ છુપાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઠાસરાની ઠાસરાના બળિયાદેવથી કોસમ થઈને વાડદ જવાના રસ્તે ગુરુવારે સાંજે ભારે વરસાદમાં તોતિંગ વૃક્ષ વીજ લાઇન ઉપર પડ્યું હતું, જેને લઈને આસપાસના આઠથી દસ ગામોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. જીબી સેવાલિયાની ટીમ દ્વારા બાવળ કાપીને આઠ કલાકની જહેમત બાદ વીજ પુરવઠો પૂર્વવત કરવામાં આવ્યો હતો. બપોરે વીજળી ડોલ થતાં બાદ મોડી રાત્રે વીજ પુરવઠો પુનઃ શરૂ થતાં ગ્રામજનોને મુશ્કેલી વેઠવી પડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરની ભાવનગર શહેરના આડોડિયાવાસ વિસ્તારમાં રહેતા સાત મહિલા બુટલેગર મુંબઈથી દારૂ લઈને ભાવનગર આવ્યા હતા. ત્યારે બહુમાળી ભવનના ગેટ પાસેથી અંગ્રેજી દારૂની નાની મોટી પાંચસો ને સડસઠ બોટલ સાથે તમામ મહિલાઓ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઝપેટે ચડી ગઈ હતી. મહિલાઓનું ટોળું મુંબઈથી અંગ્રેજી દારૂ ખરીદીને આડોડિયાવાસમાં વેચવાની કબૂલાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકેડેમિક કેલેન્ડર ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. સ્કૂલોમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ શરૂ થયાને એક મહિનો થવા આવનાર છે અને જૂન મહિનો પણ પૂરો થઈ ગયો છે, ત્યારે બોર્ડ દ્વારા શૈક્ષણિક કેલેન્ડર અને પરીક્ષાની તારીખો જાહેર ન કરાતા સ્કૂલોએ રજૂઆત કરી હતી, જેના પગલે બોર્ડ દ્વારા ફરીથી બે હજાર ચોવીસ પચીસનું શૈક્ષણિક કેલેન્ડર અને પરીક્ષાની તારીખો જાહેર કરી દેવામાં આવી છે. બોર્ડની પરીક્ષા સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થઈ જશે, જે મુજબ આ વર્ષે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા બારથી પંદર દિવસ વહેલી એટલે કે સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થઈ જશે અને તેર દિવસ વહેલી એટલે કે તેરમી માર્ચે પૂર્ણ થઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદના આંકડા. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દક્ષિણ ગુજરાતના છ તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. સુરતના ઉમરપાડામાં પાંચ ઇંચ, વાંસદામાં સાડા ચાર ઇંચ, કપરાડામાં સાડા ચાર ઇંચ, ખેરગામમાં સાડા ચાર ઇંચ, પારડીમાં ચાર ઇંચ, કામરેજમાં ચાર ઇંચ, વલભીપુરમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાની વડોદરા એમજી વીસીએલની વાઘોડિયા તાલુકાના ગોરજ ગામની સીમમાં યુનિવર્સલ બંગલોઝ નામની સ્કીમમાં કડિયા કામ કરતા નાહટિયા કરસનભાઈ મુનિયા ઉંમર વર્ષ અઠ્યાવીસનું વીજ કરંટ લાગતા કરુણ મોત થયું છે. આ બનાવની તપાસ ગામ વાઘોડિયા પોલીસે હાથ ધરી છે, જેમાં એવી વિગત બહાર આવી હતી કે મરનાર ના હાટિયાભાઈ તેમની પત્ની દીપા સાથે લેબર કોન્ટ્રાક્ટર ફેજલભાઈ સાથે કડિયા કામ કરતા હતા. ફેજલભાઈએ યુનિવર્સિટી બંગલોઝ નામની સ્કીમમાં બંગલો બાંધવાનું કામ રાખ્યું હોવાથી મરનાર અને તેની પત્ની બંને સાઇટ ઉપર કડિયા કામ કરતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેતરપિંડીનો મોટો કિસ્સો બરોડામાં બન્યો છે. વડોદરામાં પ્રોપર્ટી ખરીદનાર એનઆરઆઈ બંધુ પાસે બક્ષિસ લેખ લખાવીને દસ ફ્લેટો વેચી દઈને તેની રકમ વગર કરી દેનાર એસ્ટેટ બ્રોકર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ધર્મજ નજીક રણોલી ખાતે રહેતા મૂળ યુકેના જીતેન્દ્ર રાવજીભાઈ પટેલ નામના સિનિયર સિટીઝને પોલીસને કહ્યું છે કે મેં તેમજ મારા ભાઈએ વડોદરામાં પ્રોપર્ટી ખરીદવાનું નક્કી કર્યું હતું. અમે વર્ષ બે હજાર અગિયારમાં માંજલપુર વિસ્તારમાં ક્રિષ્ના એવન્યુ તેમજ ગોત્રીમાં સંકલ્પ ફ્લેટમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચલણી નોટોની. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી રથયાત્રાને લઈને ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ દરમિયાન અમદાવાદ ટ્રાફિક પોલીસે પાંચસોની નકલી ચલણી નોટો સાથે ત્રણની ધરપકડ કરી છે. આ આરોપીઓ પાસેથી પાંચસોના દરની નકલી અઢારસો ને બાવન નકલી નોટો મળી આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએસ યુનિવર્સિટી વડોદરાની વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં વડોદરાના વિદ્યાર્થીઓને પ્રવેશ મુદ્દે શરૂ થયેલા આંદોલન સંદર્ભે કથિત આદેશથી બસો વિદ્યાર્થીઓ સામે થયેલા કેસ પરત ખેંચવામાં નહીં આવે તો આગામી સોમવારે યુનિવર્સિટી બંધનું એલાન આપવાની જાહેરાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશનો મુદ્દો પેચીદો બન્યો છે. આ મુદ્દે આંદોલનના મંડાણ થયા છે, ત્યારે વિદ્યાર્થી નેતાઓ, પૂર્વ વિદ્યાર્થી નેતાઓ સહિત સેનેટ મેમ્બરો તથા શહેરના અગ્રણીઓ પણ આ આંદોલનમાં જોડાયા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.